ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા જન્માષ્ટમીના તહેવારને લઈ સ્લમ વિસ્તારમાં ફરસાણ વિતરણ કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ શ્રી જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આવનારા તહેવારો જન્માષ્ટમી અને સાતમ આઠમને લઈ ગરીબ પરિવારોમાં ફરસાણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપલેટામાં પાણીના પરબ, ઉનાળામાં ઠંડી છાશ વિતરણ, જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોને મીઠાઈ વિતરણ, ચોપડા વિતરણ તેમજ ગણપતિ ઉત્સવ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે. આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં તહેવારોને ધ્યાને લઈ એકસો એકસઠ પરિવારોને ફરસાણની કીટો વિતરણ કરવામાં આવી હતી, જેથી નાના અને ગરીબ લોકો પણ તહેવાર અને ભગવાન કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીથી વંચિત ન રહે અને ગરીબ પરિવારોમાં પણ ઉત્સવની ઉજવણી થઈ શકે. ઇમરાન સરવદી સાથે ભાવેશ ગોહિલ, ઉપલેટા.
જય શ્રી કૃષ્ણ. પ્રમુખ શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ ઉપલેટા, જયેશભાઈ ત્રિવેદી. આ પવિત્ર સાતમ આઠમના તહેવાર નિમિત્તે સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટાના જરૂરિયાતમંદ લોકોને મીઠાઈ તથા ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણમાં આશરે ત્રણસોથી સવા ત્રણસો ફૂડ પેકેટ બનાવી અને ઘરે ઘરે પહોંચાડી અને સાતમ આઠમને તેઓ ઉમંગથી તહેવાર ઉજવે અને મેળો માને તે માટેના સતત પ્રયત્ન હતા. અવારનવાર કોઈ પણ તહેવાર હોય, સામાજિક કે રાષ્ટ્રીય તહેવાર હોય, ત્યારે સિદ્ધનાથ ટ્રસ્ટની અવારનવાર આવી લોકોપયોગી પ્રવૃત્તિ થાય છે અને લોકો તેનાથી ખૂબ જ સંતોષ અનુભવે છે. એ જ.